જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને આપણે આવી ગયેલા છીએ વણ પારવા માટે. આવી રીતનું કંઈક પારવા મળીએ ને કંઈક વાતાવરણ તો છે કંઈ ઘટે નહીં, ગજબ વાતાવરણ છે. જો આજ આવી દે તો મેળ આવી દે એવું છે. આમ પાછો પવન ઉડી ગયો એટલે પાછું એમ લાગે છે કે આ વાતાવરણ બધું ઉયું જાય એવું. ને અત્યારમાં નેવાધારી થઈ જાય એવા સાટા આવી ગયા છે. હવે વધારે આવી જાય તો મેળ આવી જાય. કંઈક આવી રીતનું છે વાતાવરણ અત્યારે. રાતના વહેલા છ કે પાંચ પાંચ સાડા પાંચ આજુબાજુ છે, સાટા ઝરમર શરૂ થઈ ગયા હતા. હવે આપણે વણ પારવા મળીએ. નવરાય છે તો પારી નાખીએ. ખડ ખાસ એવું કે છે નહીં, તો હું કે નવીરા છે એને કીધું કંઈક કરીએ એમ. ગમે તો કંઈક આવી રીતના દાંતડી રાખીને વણ પારીએ છીએ. આમાં કળિયું ને દોઢિયું ને બધું હાંકી નાખેલ છે, એટલે ખાલી લેવાનું છે જરીક એવું જ તે. આ પટ્ટો જ તે ખાલી. આમાં કપાસિયા તે છે જ નહીં, કારણ કે આ ઉપરથી પાણી આવે એટલે બધું ધોવાઈ ગયેલું છે. હાલો આગળ આગળ કન્ટિન્યુ રહી જાય, આગળ મળીએ. હાલો આપણે પારી નાખ્યું છે, વણ એ પારી નાખ્યું છે અને આવી ગયેલા છે આપણે આંબાના ખામણા પારવા માટે. આંબાના ખામણા પારી નાખ્યા તો આપ જોઈ રહ્યા છો કે આવી રીતના બે ગાંહડી નાખ્યા છે, એનો એક ગાંહડી રહી છે. અને પાછો અત્યારે આજનું વાતાવરણ તો આમ ચોખ્ખો ઉનાળો થઈ ગયો છે અને આ વરસાદે આપણી રમત રમી રહ્યો છે. સવારમાં એમ થાય કે આવી જાય અને સાંજ થાય તો એમ થાય કે ઉનાળો આવી જાય એમ જેવું છે. અને સાંજ થાય તો પવન મળે ફેંકવાનું, વાદળા કોક કોક છે. આમ પાછળ થોડો ઘણો અંધાર છે, પણ આવી જાય તો સારું, ને જધાઈ જવાના છે વણનાવરામ. આમ દ્રશ્યો છે કાંઈ ઘટે નહીં. હવે આ ભાવ ચોખ્ખું થઈ ગયું, ધોઈ નાખ્યું કે નહીં એવું થઈ ગયું છે આમ. ને આપણે પછી પારવાનું કામકાજ ઉપર લીધું, બધા ખામણા પારી નાખ્યા, હળંગ ધોરિયો બાકી તે પારી નાખ્યો. અને આમ કંઈક જેવી તે લીલકાવા મળી છે. હવે ધીમે ધીમે લીલકા છે, પણ ત્યાં પાછું લસાઈ જાય છે, કારણ કે વરસાદ છે નહીં. ને વાતાવરણ છે એકદમ ક્યાંય ઘટે નહીં, શુદ્ધ પ્યોર ઉનાળા. કેમ ઉનાળાની અંદર ફોદા ફોદા વાદળા નીકળ્યા કે ને એવી રીતના વાદળા નીકળ્યા છે આજમાં. અને હવે આપણે લાંબી લપ કરવી નથી ને આજનો વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળી આવતીકાલે નવો વ્લોગ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.